Ahmedabad માં ઘોડેસર ખાતે પીડી પંડ્યા કોલેજ રોડ ઉપર સાર્થક એપાર્ટમેન્ટ કે જ્યાં સોમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં હું છું અને ત્યાં અહીંયા અમરનાથ બર્ફાની બાબા એ અહીંયા બનાવવામાં આવ્યા છે. જે લોકો અમરનાથ નથી જઈ શકતા તે લોકો માટે એ અમરનાથનો અનુભવ થાય, એક શિવ ભક્તિનો લાવો લઈ શકે એ પ્રકારનું આયોજન અહીંના લોકો દ્વારા કરવામાં આવ્યું છે. સતત સાતમા વર્ષનું આયોજન, 10 ફૂટ ઊંચા શિવલિંગ અને 351 જેટલી બરફની પાટોનો ઉપયોગ કરીને આ આયોજન, અને તેમાં એ ખુલ્લા પગે આવતા એ દર્શનાર્થીઓ જોઈ શકાય છે કે આ બરફની અંદર એ ઊભા પણ નથી રહી શકતા, પરંતુ એક શિવ ભક્તિ છે એ લાવો લેવા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. બેન, શું કહેશો, કેવો અનુભવ રહ્યો તમારો?
ખૂબ જ સારો અનુભવ રહ્યો મારો. અમે લોકો અમરનાથ તો ખબર નહીં ક્યારે જઈ શકીએ, પણ એના બદલે અમે અહીંયા આવી શક્યા અને અમને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ કહેવાય ને કે સંતુષ્ટિ થઈ છે અહીંયા આવીને. અને ખૂબ જ અમારું સૌભાગ્ય છે કે અમે અહીંયા આવીને દર્શન કરી શક્યા છીએ અહીંયા અને ખૂબ જ સારું લાગ્યું.
આજના આયોજનમાં અમારે છેલ્લા 7-8 વર્ષથી એક જ થીમમાં અમારું આયોજન હોય છે કે બર્ફાની બાબાનું એક આયોજન કરીએ છીએ અને બર્ફાની બાબાની ઝાંખી બનાવી અને દરેક ભાવિ ભક્તોને એક દર્શનનો લાભ મળી રહે કે જે અમરનાથ બાબાના દર્શન નથી કરી શકતા તેઓને અમરનાથના દાદાના દર્શન થઈ, અમરનાથ બાબાના બર્ફાની બાબાના દર્શન કરી અને આનંદ અનુભવે છે અને ભાંગનો પ્રસાદ એમને આપીએ છીએ. સૌથી પહેલાં અમે ભગવાનને ભાંગ આપી અને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આ પ્રસાદથી કોઈને નશો ના થાય, પ્રસાદ પ્રમાણે આપીએ છીએ.
એટલે આ પ્રમાણેનું આયોજન જે છે અહીંયા જોવા મળ્યું છે અને મોટી સંખ્યામાં જે ભક્તો જે છે તે અહીંયા આવીને આ અમરનાથ બર્ફાની બાબા જે Ahmedabad માં ઊભા કરવામાં આવ્યા છે એ અમરનાથનો અનુભવ જે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે તેનો લાવો લઈ રહ્યા છે, એ ભક્તિની મજા માણી રહ્યા છે. અને આ અનેરી ભક્તિ સાથે Ahmedabad માં એક અનેરી શિવરાત્રિની ઉજવણી જે છે એ પણ આ ઘોડાસર વિસ્તારમાં જોવા મળી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.